નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે આ ચેનલ પર થોડોક મોડો મોડો વિડીયો ચાલુ કરી છે, કારણ કે આજે અમે એક રેસીપી બનાવી છે અને એ રેસીપી આપી છે નેચરલ લાઈફ વિથ દીના પર. તો એ વિડીયો જોવાનું ચૂકતા નહીં હો. શું રેસીપી છે તમે જોજો, અને લગભગ તો જોઈ પણ લીધી હશે, બરાબર ને? કદાચ આના વિડીયો એક દિવસની બીજા દિવસે આપું એટલે થોડુંક એવું થાય, પણ તમે એને જોજો. અત્યારે તમને હું એક બીજી ટિપ્સની તૈયારી કરું છું. તો અત્યારે પેલી રેસીપી બનાવી અને પછી ગયા મેં પિક્ચર જોવા. ઘણા સમય પછી ફિલ્મ જોઈએ.
ઘણા સમય પછી સાથે ગયા ફિલ્મ જોવા હો.
હા, બંને સાથે. એમ કે ફિલ્મ તો જોઈ છે, પણ એકલા એકલા ઘણા એવું સંજોગ થાય કે બંને સાથે ન હોઈએ એવું મને. તો આજે અમે બંને તો ગયા, પણ એકલા એકલા ગયા. હેલારો જોવા ગયા તો આખું પરિવાર ગયું હતું ભેગું, આખું આમ અમારી દેરાણી જેઠાણી ભત્રીજા વહુ બધા પોતરા સહિત ગયા હતા. અહીંયા આજે અમે એકલા બંને જણા ફિલ્મ જોવા ગયા, આવીને બેઠા એટલે વિચાર કર્યો કે ચલો આજે આ બ્લોગની શરૂઆત કરી નાખી દીના આઈ પટેલનો. તો ચલો શરૂઆત કરી અને તમને બતાવી રેસીપી શું બનાવી છે, હું તમને ખાલી બતાવું છું પછી, પણ એની પાછળ જે કામ છે ને એની ટિપ્સ શું છે એ તમને બતાવું. ચાલો.
બની ગયા પછી.
હા, મારું ગળું કંઈ કેમ કરે છે વળી કરું તે થોડું ગળામાં ને એવું થાય છે, એટલે આજે વિચાર કરે ચાલો બનાવીએ અડદિયા. તો આજે મેં અડદિયા બનાવ્યા છે, પણ એ રેસીપી આપું છું નેચરલ લાઈફ વિથ દીના પર, આપણા બીજા ચેનલ પર. તમે બધા જોઈ હશે ને, ન જોઈ હોય તો એ ચેનલ જોજો અને ચૂકતા નહીં. એના પર મેં રેસીપી આપી છે. હવે તમને આપી દઉં ટિપ્સ. અહીં વાસણ ઘસવાની તૈયારી કરું છું. અડદિયા બનાવવાની તો મજા આવતી હતી, પણ વાસણ ઘસવાનું થોડુંક એમ થાય, પણ કરવા તો પડે. દીકરીઓ હોય તો એમ કે મમ્મી દ્યો હું કરું, આજે જ દીકરી નથી ત્યાં સુધી કરવું પડશે. તો જણાવી દઉં કે ઘણી વખત આપણે વાસણ ઘસતા હોય તો ચીકણા માંજવા કઠણ હોય છે, તેમાં શિયાળાના ખાસ, કારણ કે એમાં ઘીવાળું કંઈ કામ કરી કે ચાસણીવાળું કામ કરી તો એકદમ જામી ગયું હોય છે, તો એને આસાનીથી કેમ સાફ કરી શકાય? તો ચાલો અહીં તમને હું ટિપ્સ બતાવું. ઘણી વખત આપણા ઘરે કામવાળી આવતી હોય છે ઘણાના ઘરોમાં, તો એ વાસણ ધોઈએ તો આપણે ગમતા જ ન હોય, તો એમને પણ આપણે શીખવાડી શકીએ, કારણ કે એ પણ મોટું મોટું કરે, થાય નહીં એટલે ગમે એમ કરીને એને તો બીજા ઘરે જવું હોય બિચારીને, એની માટે ઘણા બધા કામ હોય છે, કારણ કે એનું ઘર એમાંથી ચાલતું હોય છે, એટલે એ વિચારતી હોય કે આ ઘરે પતે એટલે બીજા ઘરે જઉં. તો વધારે પાવડર નાખે, શું કહે, લિક્વિડ વાપરે, સાબુ વાપરે, તો એ ઘણી વખત ચોખ્ખું ન થાય. પણ આપણે એકદમ આસાન ટ્રીકથી સાફ કરી લઈશું. તો ચલો તમને બતાવું અહીં હું. જો અમારા બધા વાસણ ચીકણા છે, આમાં ગુંદ તળીને કાઢેલો, પછી લાડુ વાળેલા, આમાં આપણે લોટને શેકેલો, એટલે આ પણ ચીકણું છે. તો આ બધું ચોખ્ખું તો કરવું પડશે ને. તો એની માટે આપણે શું કરશું, આપણે લીધું છે ગરમ પાણી. જુઓ આમાં મેં ગરમ પાણી લઈ લીધું છે. પછી આનાથી મેં લાડુ વાળેલા, તો એ બધા ચીકણા ચીકણા છે, તો આપણે એને ધોઈ લઈએ. આપણે આવીને ધોઈ લઈએ. તો એની માટે જો આ ઊંડું છે તો એની ઊંડાની અંદર મેં આ મૂકી દીધું, જેથી ધોવાઈ જાય. આપણે શરૂઆત આમ કરી, જે ઓછું ચીકણું છે એનાથી કરતા જઈએ. જો એકદમ ગરમ ગરમ પાણી નાખ્યું, હમણાં એકદમ વધારે ગરમથી નાખું છું ને પછી થોડુંક નવસેકા પાણીથી ધોતી જઈશ એટલે એકદમ ચોખ્ખું. ઘણી વખત થોડુંક ગરમ પાણી નાખી ધોઈને આનામાંથી આપણે લોટ બાંધવો હોય ને રોટલી માટે તો પણ સરસ થઈ જાય હો. બહુ જ ગરમ છે એટલે સહેજ જ ધીમું પાણી નાખી દઉં જેથી હાથ પડે આપણો. હા, જો છે ને હવે હાથ પડે એવું થઈ ગયું. આપણે બધા આમ કાઢતા જઈએ, પછી લિક્વિડથી કે વાસણ ઘસવાના સાબુથી ધોશું તો પછી ખુલ્લા થઈ જશે. આમ એકદમ થઈ જાય. અને બીજી વાર જો ગરમ પાણીથી ધોવો એટલે એકદમ ખુલ્લું થઈ જાય, ચોખ્ખું થઈ જાય છે ને. તો આ રીતે બધા જ વાસણ અમારી માતાઓ તો આ વેસ્ટ જવા ના આપતી. આ પાણીમાં કે આમ ધોઈ નાખો, પછી પાણી રાખો એમાં લોટ બાંધો એટલે ઘી વેસ્ટેજ ન જાય. પણ આપણે ઘણી વાર આ બધી ચિંતા ન કરતા હોય તો પણ આ જલ્દી ધોવાઈ જાય તો જોઈએ અને પાછું ચોખ્ખું થઈ જાય છે ને. આની અંદર ગરમ ભર્યું જેથી આમાં બુડે એટલે આ ચોખ્ખું થઈ જાય જલ્દી. છેલ્લે આપણે ચાસણી કરી છે એ પાણીમાં આપણે નાખી દઈએ એટલે બુડી જાય અને ચાસણીનું થઈ જાય. આમાં મેં ગુંદ તળીને નાખેલો એટલે વિચારો એટલે કેટલું ઘીવાળું થઈ ગયું હોય. આપણે કાંઈ પણ કરીએ તો આપણે ગ્રીસિંગ કરીએ ઘીનું તો એ વાસણ ચીકણું જોઈએ. ગોળ પાપડી બનાવી કે ખજૂર પાક બનાવી કે ગમે તે બનાવી એમાં તો એ બધાને આમ ગરમ પાણીથી ધોઈએ તો ધોવાઈ જાય. અને આમ આપણું વધારે ઘી હોય તો હું તો કહું છું આટલું પાણી લઈ રાખી દેવાનું, પછી એમાં લોટ બાંધી નાખવાનો, તમારી રોટલી પણ સુંવાળી થશે એકદમ છે ને. આ ચાસણી જે ઉકાળી હતી એ પણ થઈ ગયું છે, ગળી ગયું. હવે પાણી હું અમારે તો નીચે રહી છે એટલે ગાયને હેઠ આપી આપીશું કાઢીને. ઘીવાળું થઈ છે એટલે ગાયને આપી દઈશ બારે. આ રીતે કાઢી નાખીએ એટલે આપણી ગેંડી પણ ચીકણી નહીં થાય, નહીં તો ગેંડી પણ ચીકણી થઈ જાય આપણી. તો આ આઈડિયા તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો હો. તો જુઓ આપણે વાસણ બધા ગરમ પાણીથી ધોઈ નાખ્યા, જુઓ મોટે ભાગે ક્લીન થઈ ગયા છે. પણ હવે આપણે લિક્વિડથી ધોઈ લેશું તો એકદમ ક્લીન થઈ જશે. પણ હવે લિક્વિડથી તમે શેમાં રાખો છો? આખું 5 લીટરનું તો બોટલ લઉં તો એમાં ન લે ને. તો આ જો આપણે વેસ્ટમાંથી બેસ્ટ આઈડિયા, આવી શેમ્પૂની બોટલ હોય તો આમાં રાખવાનું, આપણે ગીલું નહીં કરવાનું. આમ લીધું, આમ આમ લગાવ્યું, થઈ જશે. આ લિક્વિડની બોટલ ફેંકવાની નથી, ઉપયોગી થઈ ગઈ, બરાબર ને? આ રીતે આપણે તરત જ વાસણ આપણે ધોઈ લઈએ.
એકદમ ચોખ્ખા ચોખ્ખા. અને હું તો પેલી આ ગેંડી ધોઈ લઉં. જો લિક્વિડથી પેલી ગેંડીને સાફ કરી લીધી. આ વાસણ પછી મેં નાખ્યું છે, પેલી આ ગેંડી ધોઈ લીધી છે. એટલે આપણું વાસણ ગમે એવું ધુઓ ને એટલે ચીકણું તો થાય જ નહીં. વાસણ ધોતા ધોતા તમને હું બીજી ટિપ્સ આપશું કે આપણા જે રિંગવાળા ડીશ કે છે કે કટોરી છે, તો એ આમ નિતારી તો રહેતા નથી, પાણી રહી જાય છે. તો એની માટે આપણે હંમેશા મોઢું ભરાવવાનું. આનામાં શું થાય, બે કામ થાય. તમારું વાસણીયું નાનું છે ને તો એ પણ મોટું બની જાય. જો હું તો આ રીતે આમ ભરાવતી જાઉં, આટલી જગ્યા મોટી થઈ ગઈ, ઊંચું થઈ ગયું. અહીં આને ફેરવી દીધું. એ રીતે જે કોઈ આપણા આવા રીંગવાળા વાસણ છે ને આમ ઊભે ફેરવી દેવાના, એટલે તમારું વાસણિયું પણ મોટું થઈ જાય. અહીં જો મોટી મારી ડીશ છે તો મેં મોટી અહીં ફેરવી દીધી, એટલે અહીંથી ઊંચું થઈ જશે અને અંદર આપણા બધા વાસણ સમાઈ જશે. તો જુઓ છે ને, આ બાજુ ડીશ ફેરવી દીધી એટલે આ બધા વાસણ સમાઈ ગયા ને. મારે તો વાસણ સાવ નાનું છે તો કેટલાય વાસણમાં નાખી દીધા. આ બાજુ એવું લાગે તો આ ડીશને પણ આમ ફેરવી શકાય, તો સમાઈ ગયા એટલે આમ નથી ફેરવી, નહીં તો આને પણ ઊભી ફેરવી શકાય અને પાછી આમ નીતરી પણ જાય. તો આજની આ વાસણને લગતી ટિપ્સ તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હું હવે જરાક જઈ આવું બારે, નિવાન પણ રમે છે અને તમને બતાવું. જો તો થોડીક જોઈ આવી અને મળી પણ આવી અને નિવાનને પણ રમાડી આવી. બહાર આવી તો તોફાન થઈ ગયું છે. જો દેખાય છે અને ચકલીઓનો કલરવ મસ્ત મજાનો. અને જૈનિક શું કરે છે? જો બે ભાઈ એક ફોનમાં જોતા હશે. જૈનિકભાઈ, હાય હેલો. નવરો નથી હે જૈનિક, એને ફોન મળી ગયો હે. જો આ છે મારા વાલજી બાપુજી, હેતલના સસરા, જે લુડવા રહે છે.
હલાવેલા.
દેખાય છે બંને ભાઈ.
સમજ બીજું
જલ્દી તમને ભાઈઓ ભેગા બેસેલ ન દેખાય, બેનો ફ્રી હોય એટલે દેખાય, ભાઈઓ કામે જતા હોય એના ધ્યાનમાં મશગુલ છે બંને.
બીજું કાંઈ કરાય આ ટમાટો કેચઅપ,
પણ એક મોબાઈલમાં બે જુએ છે.
ટમાટો સોસ, સોસમાં છે ને, આ સોસ છે,
તે ઘર બે ભાઈનું કેવી લાગણી કે એકબીજાને એક મોબાઈલમાં બે જુએ હાલના બાજુ બાજુમાં એમ.
ટમાટો સોસ જોઈ રહ્યા હવે.
જો અહીંયા નિવાન ને ક્રિશા, ક્રિશા મારા પડોશી ઈશ્વરભાઈ સુથારની દીકરી છે, પછી નિવાન ભેગી મસ્ત રમે, રમાડે સરસ. જો કેવો સરસ રમાડે છે. એની મમ્મી ગઈ છે બહાર નિવાનની એટલે. નીવું શું ખાવ શું રહ્યો? આટલા દિવસ સુના હતા એ નહોતો એટલે નથી કર્યું હવે કે આમ. અને કાટ મોઢામાંથી તો અરખું બહુ સાંભળે ને બધાય. હા, હવે સાંભળો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો હે, હા કે લાઈક કરજો મને. હિતાંશી આવે છે હે હિતાંશી? જો ક્રિસા કેમ રમાડે છે મોટી બેનની જેમ. આ પણ આડોશી પાડોશી મસ્ત રમાડે.
તો મિત્રો, ખૂબ આનંદ આવ્યો, બાળકો સાથે રમી આવ્યા, મજા કરી આવ્યા. હવે આપણે વિડીયોને એન્ડિંગ કરીએ એ પહેલાં તમને સંભળાવશું એક ભજન હું ગોપી મંડળમાં જે ગવાયું છે અને હું ગઈ હતી ત્યાં એ. તો એ ભજન પૂરું થતાં આપણે વિડીયોનું થઈ જશે એન્ડિંગ. પણ તમને વાત પૂછું કે મને ઘણી વખત એવી કમેન્ટમાં કહે કે તમે ઘરની રોજિંદી સફાઈ કરો ને એ પણ વિડીયોમાં આપો, એક એવી કમેન્ટો હતી એક બે. એટલે આજે મેં વિચાર્યું કે આજે વાસણ ધોવાની એક ટિપ્સ છે જે ઘણા લોકોને ઉપયોગી થશે એવું વિચારું છું કે કારણ કે મારી જ નાની વહુ દીકરીઓને ખબર નથી ધોવાનું, મમ્મી કેમ ધોઈએ ચીકણા, અગર વધારે પડતું શું કહેવાય લિક્વિડ નાખે કે ડિટર્જન્ટ નાખીને ધોતા હોય છે. તો મને લાગે છે કે આ ટિપ્સ ઉપયોગી હશે. ઉપયોગી લાગે તો તમે મને કમેન્ટ કરીને કહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, બરાબર? અને હવે આપણે વિડીયોને એન્ડિંગ કરી છીએ. ફરી મળીશું નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. પણ આ વિડીયો પૂરો કરું છું એ પહેલાં તમને ગોપી મંડળનું એક મસ્ત ભજન, સુંદર ભજન તમને સંભળાવી અને ગીત પૂરો થશે એટલે આપણો વિડીયો પૂર્ણ થશે. પણ આજનો વિડીયો કેવો લાગ્યો મને જરૂરથી કહેજો અને સારો લાગે તો શેર જરૂરથી કરજો, જેથી આપણો યુટ્યુબ પરિવાર ઘણું મોટું બને. તો આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
બપોર પડે ને હું તો રસોઈ બનાવું. બપોર પડે ને હું તો રસોઈ બનાવું. ગરમ ગરમ ઢેબરા મારા લાલાને ખવડાવું. ગરમ ગરમ ઢેબરા મારા લાલાને ખવડાવું. ઓધવરાય માધવરાય ગોકુળિયું બહુ વાલું. ઓધવરાય માધવરાય ગોકુળિયું બહુ વાલું. સાંજ પડે ને હું તો હિંડોળા સજાવું. સાંજ પડે ને હું તો હિંડોળા સજાવું. હિંડોળે બેસાડી મારા લાલાને ઝુલાવું. હિંડોળે બેસાડી મારા લાલાને ઝુલાવું. ઓધવરાય માધવરાય ગોકુળિયું બહુ વાલું. ઓધવરાય માધવરાય ગોકુળિયું બહુ વાલું. રાત પડે ને હું તો રાસ રચાવું. રાત પડે ને હું તો રાસ રચાવું. ગોરી ગોરી રાધાને રમવા બોલાવું. ગોરી ગોરી રાધાને રમવા બોલાવું. ઓધવરાય માધવરાય ગોકુળિયું બહુ વાલું. ઓધવરાય માધવરાય ગોકુળિયું બહુ વાલું.
તો શિવ આરાધના ગોપી મંડળના આપ સૌને જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવા ભજનો સાથે.